નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે ઓલ ઓવર મિત્રો કઈ રીતનું જોવા મળ્યું છે, સાથે સાથે કપાસના ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે તાજા કપાસના વીડિયો છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે કપાસ બજારની, તો મિત્રો જે કપાસ બજાર છે એ કન્ટિન્યુઅસલી આ અઠવાડિયામાં સોમવારથી લઈને મિત્રો આજે શનિવાર છે તો ત્યાં સુધીમાં 1700 રૂપિયા સુધી મિત્રો ડેઇલી જોવા મળી છે. મિત્રો જે હરાજી આજે થશે એ મુજબ વાત કરીએ તો 1700થી લઈને 1710 રૂપિયા 20 રૂપિયા વચ્ચે મિત્રો સૌથી ઊંચો ભાવ બોલે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો ગોંડલ છે, સાથે સાથે બાબરા, જામજોધપુર, આ ત્રણ સેન્ટરો છે કે જ્યાં બજાર છે 1700 રૂપિયા, સાથે સાથે રાજકોટમાં પણ 1700 રૂપિયા સુધી બજાર જાય એવી ધારણા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો સાવરકુંડલાનું અમરેલી છે, ત્યારબાદ પોતે અમરેલી છે, રાજકોટ, જામનગર, આ બધા સેન્ટરો પણ અત્યારે 1700ની નજીક જ જોવા મળી રહ્યા છે. કપાસની મિત્રો આવકોની વાત કરીએ તો 277 આપણે ટનની આવક મિત્રો જોવા મળી શકે છે. ઓલ ઓવર પરફેક્ટ આંકડો તો મિત્રો ના આવી શકે, એટલે કે 277થી લઈને 300 ટન જેટલી આવક મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે યુએસ કોટન વાયદાની અને એમસીએક્સ વાયદાની, તો એમસીએક્સ વાયદામાં મિત્રો કોઈ પણ પ્રકારના ચેન્જીસ નથી જોવા મળી રહ્યા, એટલે કે 57,700 રૂપિયા સાથે એમસીએક્સ વાયદો જોવા મળી રહ્યો છે. આશા રાખીએ છીએ કે આગામી દિવસોમાં, એટલે કે હવે સોમવારે મિત્રો જે વાયદા ઓપન થાય ત્યારે 58,000ની જે સપાટી છે એને મિત્રો ક્રોસ કરી જાય. ત્યારબાદ મિત્રો યુએસ વાયદાની વાત કરીએ તો એઝ યુઝ્યુઅલી 67થી લઈને 68 ડોલર વચ્ચે જોવા મળે છે, એમાં કોઈ પણ પ્રકારના ચેન્જીસ છે નહીં. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7127, સૌથી નીચા ભાવ 4000 અને સૌથી ઊંચા ભાવ 8505 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું આવા જ એક બીજા વીડિયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.